જય માતાજી, જય હનુમાન દાદા. બધાને એમ કે કે સાક્ષી
માતાજી હનુમાન દાદા
બધાને તાર શું લેવા જવું?
ભાગ લેવા.
ભાગ લેવા જવું? ઠેક, આપણે આમ જોતા તાર મમ્મી શું કરે છે?
હેલો,
હાલો, તાર મમ્મી શું કરે જોતો?
રોટલા ઘડે, રોટલા ઘડી બાજરાનો ઘડી.
રોટલા ઘડે છે જો. એ અત્યારમાં ઘડ નાખ
આપણને ઘઉંના રોટલા શિરાવા નથી ભાવતા.
ભાઈ. ઓહો ના ખાય હો સાક્ષી, તાર મમ્મી હાવ ખોટી છે. આ બે દિવસ વળે બાજરાનો રોટલો ઘડે છે ને એટલે કે જો બાજરાનો રોટલો અત્યારમાં ખાય, તમને કોઈને ભાવે?
ઘઉંના નો ભાવે. રહી ગઈ કેવા
મારો કૂતરો જો અહીંયા બેઠો છે, વાડીનો છે આ કૂતરો પાળેલો, પણ અમારા હારે ગામમાં વૈયે. મારો ભાઈ શિરા છે. મારા વંદુબેને જો નિહાળ ને જવાનું એટલે હાલ આવે. વંદુ નિહાળ જવાનું છે
નથી જવાનું મને કોઈ કહેતા.
નહીં કરે. એમાં સાક્ષી શું સાક્ષી શું લેવા જાવ?
ભાગ લેવા.
શું લેવો?
ભાગ આઈફોન મૂકી દે.
ફોન નહીં. તાર પપ્પા શું કરે? જો તો શીરા મીણો જોઈ આ છે
જલેબી, વઘારેલો રોટલો અને શાક. હાલો સીધાવા.
ફોનમાં હોતો ને જોતો જાય ને શિરાવતો જાય.
મને ઘણી જલેબી
વંદુબેન આવી છે જલેબી ખાવા. જો
ખાઓ જલેબી.
હાલો બધા રોટલા.
ના ના, આમાં નથી કરવા. મારે સાક્ષી ભાગ લેવા જાવ ના, સાક્ષી દુકાને ભાગ લેવા. હાલ હાલ, હેઠી ઉતર.
ફોન મૂકી દે પેલા.
ફોન નથી મેં કોઈ. હેઠી ઉતર, આમ હેઠી ઉતર. આમ તને લેવાની છે. આમ હાલ હાલ, પણ ભાગ લેવા જાવ. હાલ હાલવા માંડ, હું આવું છું.
ફોન ક્યાં?
લે હાલવા માંડ એમ કહું છું. જોતો મંદુ હાલવા ક્યાં પૂગી ગઈ? જ્યાં વાંહે કાળું હતો ને ઉપડ્યો.
કરજો, શેર કરજો.
તો મારે અમારે સાક્ષી બેન કહે છે ભાગ લેવા જવું છે તો ફોન મેકી દે એમ કહે છે મને. તો આપણે ફોન કરીએ એમ મેકતા જાય. મારે જો ઘઉં વાળવાનું શરૂ થઈ ગયું. આજ તો પવન છે ને એમાં તે વાદળા થયા છે એટલે ઘઉં તો ભરી દેવા પડશે કોઠામાં પાછા. એટલે જો વાળવાનું શરૂ થઈ ગયું છે. બેન તો આજ નિહાળે નતા જાય કે હું ઘઉં જો ઘઉં અંબોય મારા મમ્મી વાળે. મારા સાક્ષી બેન ક્યાં ગયા? જોઈ ઘઉં જોઈ, આમ જોઈ તપેલી ઘઉં ભરે. જો એટલા વવલાઈ ગયા, એટલા હંધા બાકી છે.
અને જો હું ખાડો કરવા મળી છું.
ખાડો હું કામ કરસ તું? હમ આ વવલાય જો.
માલુ લઈ દે.
એ ભડે એમાં નથી ઘઉં
હા હા,
છે એમાં. આ વાંધો તો એ શું કરે?
ખાડો બધું સારા
શું કામ ખાડો શું કામ કરે?
રમવા જો તો બા અને લઈ જાઓ ને.
સાક્ષી આંબવા માંડ ઘઉં. આજ તો મસ્ત મસ્ત પવન છે. આવું કંઈક વાતાવરણ છે ઠંડુ. આ છે જીવનશાળાની નિશાળ. અમારામાં કપા હતા ને તળવા હતા ને મણસ ક્યાંક ક્યાંક એન પર ઢોર બાંધ્યા છે. આવું કાંક વાતાવરણ છે. આજ તો વાદળા થયા છે ને એટલે ઘઉં વાવવા મળ્યા છે, નકર તો ન વાવલે તપવા દેજો.
બા મને વાગવું
શાક બનાવે છે કારેલાનું. ના કારેલાના શાકનો વઘાર કરી નાખ. કારેલા છે બહુ બહુ ખાઈ ગયા છે, ભરીને મેચ્યા છે. હું શું ભર્યું છે? શું ભર્યું છે મને થોડી ખબર છે,
શું કર્યું તમને દેખાય તમને બાડા છો?
નથી દેખાતું. શું છે? ટમેટું છે અને મરચું.
મરસ
હા, રસો છે.
ઊનું લાગે છે.
અને મેં બનાવી છે સેવ ટમેટાનું. મને ને મારા ભાઈને કારેલાનું શાક નથી ભાવતું એટલે સેવ ટમેટાનું. આમાં છે ડુંગળી, આ છે કુરકુરિયા. રોટલા ઘડવાના તો બાકી છે. જેમાં સાક્ષી હાંધાય કુરકુરિયા તોડીને મેક દીધા છે આમાં ભરીને જો.
यार भूख लगी है, कुछ खाने को खरीदेंगे।
અને અમે તો ઘઉં વાવલતા વાવલી નાખ્યા ને જો અહીં ઘરમાં ગોઠવી દીધા છે ઠેલિયું ભરીને. એક ખાનું ભરી દીધું છે બાજરાનું છે અને એક છે ઘઉંનું.
बड़े भूख
ના હું લેવા?
खरीद को कुछ
એ ફ્રીજ છે કે ઘંટી છે?
खरीद।
ઘંટી છે. એ ફ્રીજ નથી, ઘંટી છે. આ હાલ મારા સાસ લેવા જઈશ તું મારા હારે હાલ ઘરમાં ફ્રીજ ખોલવા હાલ. આમાંય ભાગ લાગે. આ રંદુબેન તો જો ફોનમાં જો હુતા હુતા. કોનો ફોન છે? મારા પપ્પાનો. જો વંદુ સાક્ષીએ ફ્રીજ ખોલી નાખ્યું છે. આમાં સાક્ષી ડોગી જો સોમનાથ મેળામાં જ લીધો. જોજો હમણાં ડોગી હાલ છે જો. હવે આ શું છે? ખમણ. આ હું સાસ લઈ લઉં. આપણે તો સાસ તો પીવા જોઈશે જ ને. બરફ નાખી દઉં. બરફ નાખીને મેક દઉં, થઈ જાય ટાઢી. પછી બપોર ખાવાનું થાય કે ટાઢી થઈ જાય. રોટલા ઘડવાના બાકી છે બાજરાના. આપણે બરફ કાઢી નાખી દેવી હવે સાસમાં. સાક્ષીબેન તો જો ચોખા બગાડે છે. હાલો હંધાઈ નાસ્તો કરવા. આ છે મીઠ ખીચડી અને આ છે જૂની હરીની જાળી. હું લાવો ની હાવ લઈ લો.
આ બધા તમે એકલા ખાઈ જાવ બે. ના ના, તમે તમે બધા એકલા ખાઈ જાવ.
ના હંધાઈ લઈ લો. હવે મારી હું નહીં દઉં.
બે તો મને ક્યાં જાળે નથી ભાવતી.
આ મારી કઈ મારે લડમાં.
ત્યાં શું મને નથી ખાવું.
બાજી શું તારે?
આ હું સગી જાય, હું નથી દેવાની. આ હું ખાઈ જાય તમને.
એમ નો હાલે.
હા, હાલે તે હાલે તાર
બે હું લઈ લઈશ હો બાજી. જો
કરવા મળે છે. તમે હંધા પણ હાલ નાસ્તો કરવા. અમે આજ જો પછી ઘઉં ભરી ગયા તા, ભરાઈ ગયા તા એમ. ઘઉં તો ભરાઈ ગયા તા, ઠેલીઓ ભરી, પછી એક ખાનું ભરી નાખ્યું કોઠાનું. પછી માંડવી નીંદવાની રહી ગઈ હતી, નીંદવી તો પડે, પણ વાદળા થામણ્યા પણ વરસાદ થઈ જાય તો પછી ખડ નીકળે નહીં કાંઈ, એટલે નીંદવા વહી આવ્યા છે. પછી પાછી હમણાં જાહેર વાટવા જવાનું થશે ને પછી ઢોર દોઈને પછી ગામમાં વહી જવાનું.
આના જ રાખવા હાથ.
મને વાડીએ નથી ગમતું, રોજ ગામમાં વૈયા જાય છે.
હા જો મારે પાણી વાળે છે. આમ ફાટી ગયું જો તો. ઘેરા.